દાહોદનો બહુચર્ચિત મનરેગા કૌભાંડ, જેમાં ગઈકાલે બંને મંત્રી પુત્રોની જેલ મુક્તિ થયા બાદ કિરણ ખાબડની પોલીસે વધુ એક ગુનામાં ધરપકડ કરી હતી. આ ગુનો લવારિયા ગામના મનરેગા કૌભાંડનો સામે આવ્યો હતો, જેમાં 79 કામોમાંથી 21 કામો કાગળ ઉપર બતાવી 18.41 લાખના બિલ ચૂકવાઈ ગયા હતા અને જેમાં માલ સપ્લાય કરનાર એજન્સી હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસે ગઈકાલે ધરપકડ કર્યા બાદ કિરણ ખાબડને આજે કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જે સંદર્ભે કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવે પોલીસ આ 7 દિવસના રિમાન્ડ દરમિયાન આ મનરેગાના કામોમાં જે ખૂટતી કડીઓ છે તે પૂછપરછ મંત્રીપુત્ર કિરણ ખાબડની હાથ ધરવામાં આવશે અને જે આ મનરેગા કૌભાંડમાં જે ખૂટતી કડીઓ છે તેને જોડવામાં આવશે. તેની સાથે સાથે આજે પોલીસે જે એજન્સીઓ હતી તેમને નોટિસો પણ આપવાની શરૂ કરી છે અને એમના આગામી સમયમાં લઈ જો ગુનેગાર હશે અથવા તેમની સંડોવણી સામે આવશે તો તેમને ધરપકડ પણ કરવામાં આવશે તેવું હાલ પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે લવારિયાના મનરેગા કૌભાંડની વાત કરીએ તો લવારિયા એકલું નહીં, પરંતુ એક જાગૃત અરજદારે દેવગઢ બારિયાના લવારિયા, જંબુસર, વિરોલ, ખીરકી અને બામરોલી આ 5 ગામોની સંયુક્ત અરજી 2023-24માં ડીડીઓને કરી હતી, જેમાં જણાવ્યું હતું કે મનરેગાના કામોમાં મોટા પાયે કૌભાંડ થયું છે. જે બાદ ડીડીઓ દ્વારા આ મામલે ડીઆરડીઓ નિયામકને કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. જે બાદ લવારિયા ગામમાં લોકપાલ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન આ 18.41 લાખના 21 કામો કાગળ પર હોવાનું ફલિત થતા ઓગસ્ટ 2024માં તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે દેવગઢ બારિયાના ટીડીઓ દર્શન પટેલ તેમને ફોજદારી ગુનો દાખલ કરવા તેમજ રિકવરી માટે અધિકૃત કર્યા હતા, પરંતુ તેઓ તેમને આ નહોતું કર્યું હતું અને હાલ તેઓ આ 71 કરોડના દેવગઢ બારિયા અને ધાનપુરના મનરેગા કૌભાંડમાં હાલ જેલ વાસો ભોગવી રહ્યા છે. એટલે એવું કહી શકાય કે તે પોતે ભ્રષ્ટાચારમાં લુપ્ત હતા, એટલે તેમને આ જે મનરેગાના કૌભાંડ મામલે ડીડીઓએ જ્યારે તેમને અધિકૃત કર્યા હતા પોલીસ ફરિયાદ અને રિકવરી માટે, તેમને તે કામ નહોતું કર્યું હતું અને ઢાક પીછોડો કરવાનો પ્રયાસ કર્યો હતો. એ રીતે જે અન્ય જે 4 ગામો હતા તેમાં આ જ ટીડીઓ દ્વારા સ્થાનિક ટીમ દ્વારા તપાસ હાથ ધરી હતી અને તેમાં કશું બહાર નહોતું આવ્યું હતું એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે આ મામલે એક વખત જાગૃત નાગરિકોએ જિલ્લા વિકાસ અધિકારીના ઉપરોક્ત 4 ગામો અને અન્ય ગામોમાં મનરેગાના થયેલા કામો અંગે સ્થળ તપાસણી કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે રજૂઆતો કરી હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે. દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતભરમાં ચર્ચાઓ મચાવનારા મનરેગા કૌભાંડમાં હવે મંત્રી પુત્ર કિરણ ખાબડ 7 દિવસના રિમાન્ડ પર છે અને આગામી સમયમાં કેટલા લોકોની સંડોવણી બહાર આવે છે, પોલીસ કેટલા લોકોની ધરપકડ કરે છે તે હવે જોવું રહ્યું. ધન્યવાદ.